સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8માં ભાષા અને ગણિત વિજ્ઞાનના ઉમેદવાર માટે મહત્ત્વની ત્રણ અપડેટ આવી ગઈ છે. જેટલી પણ અપડેટ છે તે તમને જણાવવાનો છું. તે પહેલાં જે લોકોએ સબસ્ક્રાઇબ ના કરેલું હોય તે કરી લેજો. તમને ભવિષ્યની તમામ શૈક્ષણિક અપડેટ મળતી રહેશે અને નોકરી દરમિયાન પણ તમારા માટે મહત્ત્વની જેટલી અપડેટ હશે તે પણ તમને આપતો રહીશ, એટલે સબસ્ક્રાઇબ કરી લેજો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, માત્ર 29% લોકોએ સબસ્ક્રાઇબ કરેલું છે અને 71% લોકોએ નથી કરેલું. તો જલ્દી તમે સબસ્ક્રાઇબ કરી લ્યો, એટલે આ વિડીયો છે એ બીજા ઘણા લોકો સુધી પહોંચતો રહે. ચાલો, સૌથી પહેલી અપડેટ છે તે ભાષાના ઉમેદવાર માટે છે. એનો ત્રીજો રાઉન્ડ છે જાહેર થઈ ગયો છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 7/10/2025, એટલે આજનો દિવસ જ છે. ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી 7/10/25ના રોજ 18 કલાકથી ઓનલાઈન મેળવી શકાશે. મતલબ કે અત્યારે કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થઈ ગયા છે. વિદ્યાસહાયક ભરતી 2024માં ભાષાઓ વિષયના બિન અનામત અને અનામત કેટેગરીના નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ સીટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો 10/10/25થી 11/10/25, મતલબ કે 10 અને 11 આ બે દિવસ દરમિયાન છે જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. અને મેરિટની વાત કરીએ આપણે, તમે સ્ક્રીન ઉપર મેરિટ જોઈ શકો છો. ગુજરાતીમાં ઓપન કેટેગરી નથી અને એસસી કેટેગરી નથી. એસટીમાં 63.4098, એસઈબીસીમાં 67.6096 અને ઈડબ્લ્યુએસ નથી બાજુ. હિન્દીની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં 64.9764, પછી એસસીમાં નથી, એસઈબીસીમાં નથી અને ઈડબ્લ્યુએસમાં નથી. અને એસટીની વાત કરીએ તો 55.0754. પછી અંગ્રેજીની વાત કરીએ તો ઓપન કેટેગરી નથી, એસસીમાં 69.0834, એસટીમાં 64.8813, એસઈબીસીમાં 68.9386 અને ઈડબ્લ્યુએસમાં 68.9925 આ છે. અને સંસ્કૃતની અંદર એકેય કેટેગરી નથી, માત્ર એસટી કેટેગરી જ છે, બરાબર, 54.8722. એટલે આમાં જોવા જઈએ તો એસટી કેટેગરીનું મેરિટ છે સૌથી ઓછું રહ્યું છે. એટલે જે ઉમેદવાર આવે છે એ લોકોને કોલ લેટર ડાઉનલોડ કરી લેવાને હાજર થઈ જવું, બરાબર છે. પછી એક ટ્વીટ તમે જોઈ શકો છો, હિરેન સરનું ટ્વીટ આવેલું છે, જેમાં લખેલું છે, ધોરણ 6થી 8 સામાન્ય અને કચ્છ ભરતીના ઉમેદવારોને દિવાળી પછી નવા સત્રમાં સાથે જ હાજર કરવામાં આવશે. એટલે નવા સત્રમાં જ હાજર કરશે દિવાળી પછી. આની પહેલાંના વિડીયો મેં તમને કીધું હતું કે દિવાળી પછી જ બધાને હાજર કરશે અને તાત્કાલિક કચ્છની ભરતી પણ ચાલુ થઈ જ જવાની છે. આના ઉપરથી તમને ખબર પડી જતી હશે. અને આવતા અઠવાડિયેથી ગણિત વિજ્ઞાન જિલ્લા પસંદગી શરૂ થવાની સંભાવના છે. તો તમે જોઈ શકો છો, અત્યારના ભાષાનો ત્રીજો રાઉન્ડ પણ પડી ગયો છે અને સોશિયલ સાયન્સનો ત્રીજો રાઉન્ડ ઓલરેડી આવી જ ગયો હતો, બરાબર છે. તો જેવું ભાષાનો પૂરો થશે તે પછી તરત જ ગણિત વિજ્ઞાન છે એની જિલ્લા પસંદગી ચાલુ થઈ જશે. એટલે એની કંઈ ચિંતા કરવાની જરૂર નથી. ઘણા બધા લોકો કમેન્ટ કરતા હતા કે ગણિત વિજ્ઞાનનું ક્યારે આવશે, બરાબર, એ લોકોને પણ ચિંતા હતી, પણ એની કંઈ ચિંતા કરવાની જરૂર નથી. એ લોકોનું પણ હવે અપડેટ છે આવી ગયું છે, તમે જોઈ શકો છો. એટલે તરત એનું પણ ચાલુ થઈ જશે. બીજી મહત્ત્વની વાત કે વેકેશન છે, ઘણા લોકો એમ કહેતા હોય કે હવે તો 16 તારીખથી વેકેશન પડવાનું છે, 16/10થી 5/11 સુધી. તો એ વેકેશન છે એ શિક્ષકો માટે હોય છે અને વિદ્યાર્થીઓ માટે હોય છે, પણ બીજા જે સરકારી કર્મચારી છે એના માટે એટલું મોટું વેકેશન નથી હોતું. તમે જાહેરનામું જોઈ શકો છો, હમણાં જાહેરનામું પણ આવેલું છે. બીજી લાઈનમાં લખેલું છે 20/10/25 સોમવારના રોજ દિવાળીની જાહેર રજા, 22/10/25 બુધવારે નૂતન વર્ષ દિન નિમિત્તે જાહેર રજા, પછી 23/10/25ના રોજ ગુરુવારે ભાઈ બીજ નિમિત્તે જાહેર રજા આવે છે. ત્યારબાદ 25/10ના રોજ ચોથા શનિવાર તથા 26/10ના રોજ રવિવારના દિવસે જાહેર રજા આવે છે. જાહેર રજાઓ વચ્ચે 21/10 મંગળવાર અને 24/10 શુક્રવારના રોજ સરકારી કચેરીઓ ચાલુ છે. પણ આગળ તમે પેરેગ્રાફ વાંચો, તમને ખબર પડી જશે કે દિવાળી પર્વમાં સરકારી અધિકારીઓ કર્મચારીઓ પોતાના વતનમાં પરિવાર સાથે તહેવારની ઉજવણી કરી શકે તે હેતુસર 21/10/25 મંગળવાર તથા 24/10/25 શુક્રવાર, આજે બે દિવસ વચ્ચેના હતા એની વાત કરેલી છે. શુક્રવારના રોજ તમામ સરકારી કચેરીઓ પંચાયત, રાજ્ય સરકાર બોર્ડ અને કોર્પોરેશન સહિત બંધ રહેશે અને તેના બદલામાં 8/11/25 બીજો શનિવાર અને 13/12/25 બીજા શનિવારે રોજ તમામ કચેરીઓ ચાલુ રહેશે. મતલબ કે જે સળંગ વેકેશન છે એ આમાં મળતું નથી જનરલી જોવા જઈએ તો, કારણ કે 2 દિવસ છે એને રજા નથી મળતી. પણ બધા કર્મચારીને શું કીધું છે કે સળંગ તમને બધાને વેકેશન મળશે, પણ જે બે રજાઓ છે એ તમારે ફરીથી એના બદલામાં તમને શનિવારે હાજર રહેવાનું રહેશે. 8/11ના રોજ શનિવાર આવે છે ત્યારે અને 13/12ના રોજ શનિવાર આવે છે ત્યારે હાજર રહેવાનું છે. એટલે આમ જોવા જઈએ તો ટૂંકમાં વાત કરું તમને તો 20 તારીખથી લઈ અને 26 તારીખ સુધી રજા છે, બરાબર? અઠવાડિયાનું વેકેશન છે. કોને? જે બીજા સરકારી કર્મચારી તેના માટે. એટલે બાકીના દિવસો દરમિયાન છે એ તમારી ભરતીની પ્રક્રિયા ચાલુ જ રહેવાની છે, બરાબર છે? એટલે એની કંઈ ચિંતા કરવાની જરૂર નથી. 20 તારીખ સુધી, એટલે આમ તો 19 તારીખ સુધી ભરતી પ્રક્રિયા ચાલુ હશે ને તે પછી 27 તારીખથી ફરીથી ભરતી પ્રક્રિયા ચાલુ થઈ જશે. એટલે જોવા જઈએ તો નવા સત્રથી બધાને હાજર કરી જ દેશે, કારણ કે જે ભરતી ચાલે છે બહુ સ્પીડમાં ચાલે, તમે જોઈ શકો છો, બરાબર છે? એટલે આની પહેલાં તમે વિડીયોમાં કહી દીધું હતું કે નવા સત્રથી જ હાજર કરશે અને અત્યારે એકી સાથે બધાને હાજર કરે એવું પણ બને, કચ્છની અને સામાન્ય બંનેને. ક્લિયર છે? અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરેલું તમે કરી લેજો, બરાબર? આ રીતે તમને વિડીયો મળતા રહેશે અને અપડેટ પણ મળતી રહેશે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.